હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત બપોરના થાય છે બાર વાગ્યાની, ને એ પણ બધી રસોઈ બની ગયા પછી, કેમ કે આજે થોડુંક મોડું થતું હતું એટલા માટે આપણે પહેલાં રસોઈ કરી લીધી. તો બધી રસોઈ અહીંયા ફાઇનલી થઈ ગઈ છે, ટિફિનો પણ મુકાઈ ગઈ છે. તો મારે આ ટિફિનો ભરવાની છે. તો આજે મેં શું શું બનાવ્યું ચાલો હું તમને બતાવું. તો અહીંયા આપણે સરસ મજાની આ દાળ છે, આમાં મોરા મગ છે, કેમ કે અમારે એક ભાઈ છે એ તીખું નથી ખાતા એટલા માટે મોળા મગ બનાવ્યા છે. આ સલાડ અને ફ્લાવર બટેકાનું શાક છે, રોટલી છે, આમાં દહીંવાળા મગ બનાવેલા છે ને આ છે ભાત. અને આ બધી ટિફિનો રખાઈ ગઈ છે. તો ચાલો આપણે હવે ફટાફટ ટિફિનો ભરી દઈએ, પછી મળીએ તમને થોડીક જ વારમાં. ફ્રેન્ડ્સ, તો સાંજના સાડા સાત જેવું થવા આવ્યું છે. આજે આપણે ટિફિનમાં પણ મોડું થઈ ગયું છે. તો અત્યારે હું અહીંયા પીળા પીળા ભાત બનાવી રહી છું અને આ બાજુ મિક્સ શાક બની ગયું છે. અહીંયા મિક્સ શાક આપણે બનાવી દીધું છે. તો આજે ટિફિનમાં મોડું થઈ ગયું, બરોબર છે, ચાલ્યા રાખે, રોજ તો સરખો ટાઈમનો હોય ને, બરોબર ને? એટલે પીળા ભાત બનાવવું અત્યારે અને વઘારે રોટલી બનાવવાની છે. મિક્સ શાક છે અને રોટલી પણ બનાવવાની છે. વઘાર રોટલી પણ છે અને રોટલી પણ બનાવવાની છે. તો અહીંયા પીળા ભાત બનાવવા માટે આપણે ભાત જ વઘારવાના છે. ભાત તો બની ગયા છે ઓલરેડી રેડી. ભાત અહીંયા જો તપેલું ભરીને ભાત બનાવી દીધા છે આપણે, અને અહીંયા મિક્સ શાક પણ તૈયાર થઈ ગયું છે. હવે ફટાફટ આપણે ભાત વઘાર. આપણે સરસ મજાના પીળા ભાત બની ગયા છે ને આ મિક્સ શાક આ જોઈ શકો છો તમે, મિક્સ શાક પણ બની ગયું આપણે. હવે આપણે એને નીચે ઉતાર દઈશું અને વઘાર રોટલી બનાવીશું પહેલાં, પછી રોટલી બનાવશું. હાલો ફ્રેન્ડ્સ, તો હવે સાંજનું ટીફિન આપણું બની ગયું છે. આજે થોડુંક મોડું થઈ ગયું છે. તો આજે આપણે ટીફિનમાં પીળા ભાત બનાવેલા છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાના પીળા ભાત બનાવેલા છે. રોટલી છે, વઘારેલી રોટલી પણ છે. આમાં તાંદરિયાની ભાજી છે, ગામડેથી આવી હતી, આપણે બનાવેલી છે દેશી. અને આમાં મિક્સ શાક છે. આ બધું કઠોળ છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે આ બધું ટીફિન તો થઈ ગયું છે, હવે ફટાફટ આપણે ટીફિન ભરી દઈએ, કેમ કે મોડું થઈ ગયું એટલે એક ટીફિન વહી ગયું છે. હવે આપણે કારખાનાનું ટીફિન ભરવાનું બાકી છે. તો ચાલો ફટાફટ આપણે ટીફિન ભરી દઈએ. હાલો ફ્રેન્ડ્સ, તો અત્યારે સાડા નવ જેવું થઈ ગયું છે. આપણે કામ પણ પરવારી ગયા છે.
ને અહીંયા હું મારું હાજરી પત્રક લઈને બેસી ગઈ છું. તો આ મહિનાના આપણે હિસાબ નાખવાનો છે. તો આ મહિને આટલા છે. આ જોઈ લો તમે કેટલી રજા છે, એમાં લીટા લીટા થઈ ગયા છે. તો અહીંયા આપણે જે હાજરી પૂરતા હોય ને, રોજ છોકરાઓને જમાડતા હોય એની હાજરી પૂરવાની હોય મારે, એટલે એ હાજરી નાખવાની હોય, પહેલી તારીખે નાખી દેવાની હોય, પણ આ વખતે આપણે પહેલી તારીખે નથી નાખી. તો હવે આજે થોડાક નવરા થયા તો મેં કીધું લાવો ફટાફટ આપણે હાજરી નાખી દઈએ, એટલે વહેલા તકે આપણો હિસાબ આવી જાય ને પેમેન્ટ વહેલું વહેલું આવી જાય, બરોબર? એટલા માટે અત્યારે હું લઈને બેસીશું હાજરી પત્રક. તો ફટાફટ હવે હું હિસાબ કરી દઈશ કયા છોકરાની કેટલી હાજરી છે એ ગણીને ટોટલ કરી અને બધાને આપણે હાજરી હવે નાખી દઈએ, બરોબર? તો ચાલો ફ્રેન્ડ, હવે હું હાજરી કમ્પ્લીટ કરી દઈશ, કેમ કે વાર લાગશે બધો હિસાબ કિતાબ કરીને પછી નાખવાની હોય. તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.